માલગઢ ગામમાં ફરી વીજળી પડી, ખેડૂતોએ વ્યક્ત કર્યો આક્રોશ. માલગઢ ગામમાં ફરીથી વીજળી પડવાની ઘટના સામે આવી. વીસ જુલાઈ બે હજાર પચીસના રોજ સાંજે લગભગ છ વાગે ખેડૂતના ફાર્મ હાઉસ ઉપર વીજળી પડતા હાહાકાર મચી ગયો. વીજળી પડતા બોરનું બોર્ડ સળગી ગયું અને ઘરના લોકો ગભરાઈ ગયા. ગ્રામજનો દ્વારા માટી નાખીને આગ ઉપર કાબુ મેળવ્યો. આ ઘટના ખેડૂત ચંદનસિંહ ભગતના ખેતરમાં બની હતી. થોડા દિવસો પહેલા જ ગામના મહાદેવ મંદિર પર પણ વીજળી પડવાથી મંદિર ક્ષતિગ્રસ્ત થયું હતું. ચોમાસા દરમિયાન વારંવાર વીજળી પડવાથી ગ્રામજનોમાં ભયનું વાતાવરણ છે. ખેડૂતો વીજ કંપનીઓ સામે આક્ષેપ કરી રહ્યા છે કે એક જ જગ્યાએ ત્રણ ત્રણ ડીપીઓ ભેગી હોવાથી ડબલ પાવર થવાથી વારંવાર આકાશીય વીજળી પડી રહી છે. સ્થાનિક ખેડૂતોના જણાવ્યા મુજબ, બાવળિયાઓથી ઢંકાયેલી ડીપીઓના કારણે ચોમાસાની સિઝનમાં વારંવાર સર્કિટ સર્જાય છે. તેમ છતાં વીજ કંપનીના તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી થતી નથી. માત્ર ગ્રાહકો પાસેથી બિલ વસૂલવામાં પહેલો નંબર આવે છે. જો ગ્રાહકો બિલ લેટ કરે તો તેમને દંડ વસૂલવામાં આવે છે, પરંતુ ડીપીઓની સુરક્ષા અને જાળવણીમાં સંપૂર્ણ બેદરકારી દાખવવામાં આવે છે. હવે મોટો પ્રશ્ન એ છે કે શું જવાબદારી વીજ કંપની ઉઠાવશે કે પછી ખેડૂતોએ દર વર્ષે આવી પરેશાનીઓ સહન કરવી પડશે? કેમેરામેન પ્રહલાદસિંહ દરબાર સાથે reporter Suratpal Singh Rathod, bureau report, Central Bharat News, Banaskantha, Deesa.
કરવામાં આવે છે. નથી જોયું લાઈનનું આ કે નથી જોયું આ, અને કોન્ટ્રાક્ટીઓને પોતાના પોતાના ખર્ચા ભરવા સારું લાઈનો જ્યાં ત્યાં નાખી દઈ અને જેમ તેમ નાખી દઈ. અને જ્યાં રોડ પર તમે દેખ્યા હો, જ્યોતિષની ગ્રામ જ્યોતિષની ભેગી થાય છે અને જે કુવાની લાઈન પણ ભેગી થાય છે. ઉપર કનેક્શન ઉપર લાઈન લીધી ત્રણ અને નીચે લીધી, એટલે હોળી કને કેને વેઠવાની? આ અત્યારે આ આ ખેડૂતનું હાલ નુકસાન થઈ રહ્યું.
એક તો લોખંડની ડીપી છે, લોખંડની ડીપી છે એટલે બહુ શોર્ટ સર્કિટની તકલીફ રહે છે. લંગરીએ સડાવવાનું વસમાં ડી આવે તો ભડાકો થાય સીધો, કોઈ ઢોર ઢોકર આવે તો સોટી જાય છે. એક તક દાડો ગાય સોટી ગઈ હતી, તે નેટ વાપરી બચી ગઈ.
કાયમ ભડાકા જ થાય, આમાં તો કાયમ માટે ભડાકા થાય.